આપણે મહેન્દ્રભાઈ આમાં ખેલાડી છે નેશનલ લેવલના. મહેન્દ્રભાઈ, તમારે તમારું સ્થાન પ્રસ્થાન કરો.
નહીં હો ભાઈ, ધીમે.
છોકરાને થોડું શીખડાવી જો કેમ રમવાનું હોય.
અમારે કોક છે ભાઈ.
થયું અહીં દેખાય આગળ, બરોબર. આ ઓરેન્જ થાય, આ બે વ્હાઈટ થાય. હવે જો આ પેલો પોઈન્ટ, આ જોઈ લો ખાલી આમ ફ્લેશ, આ બીજો પોઈન્ટ, આ પેલો પોઈન્ટ, આ બંધ, આ ચાલુ, પેલો પોઈન્ટ, આ બીજો પોઈન્ટ. એટલે હવે કમ્પ્લીટ ચાલુ તો થઈ ગઈ અત્યારે. આ પેલો પોઈન્ટ અહીંથી બંધ થઈ ગયો. હવે આ ઇન્ડિકેટર ચાલુ થઈ ગયું, જોઈ લો. એટલે મસ્ત લાઇટનું કામ તો એક નંબર થઈ ગયું. હજી એમને કાલની છે. આ લાઇટ નાખી દીધી, આ ચાલુ થઈ, જોઈજો થઈ ચાલુ. આ બીજો પોઈન્ટ અત્યારે ડીમ થઈ જાય. વાળી જોઈજો, આ વસ્તુ અહીંથી ચાલુ કરીને થઈ ગઈ ડીમ, થઈ ગઈ ને હાવ ડીમ હોઈ જાય, લાઇટ જ બંધ થઈ જાય આખી. એટલે હવે એનું સોલ્યુશન લઈ આવવાનું છે. તો આગળ તમે સોલ્યુશન અર્જનભાઈ કરે ને પછી પાછો મળીએ. જય દ્વારકાધીશ, ફરીથી સ્વાગત છે નવા દિવસના નવા વ્લોગની અંદર તમારું. અત્યારે હું અને અર્જનભાઈ બે સવારમાં Bullet લઈને પાછા વર્ગી ગયા, કારણ કે કાલે સાંજે તો નહોતું સેટિંગ આવતું. લાઇટ કમ્પ્લીટ ચાલુ કરી દીધી અર્જનભાઈએ ગમે એમ કરીને, પણ વસ્તુ હવે એમાં થોડીક ફોલ્ટ વાળી થઈ ગઈ. હવે એનું અટાણમી શેડા કરે છે અર્જનભાઈ, સમજાણું? એટલે હવે જોઈએ શું થાય શું નહીં. બાકી જોઈ લ્યો અર્જનભાઈ, શું ફોલ્ટ આવી ગયો હવે નવો?
નવો ફોલ્ટ એ આવ્યો કે આપણે ડિપલ મારીએ ત્યારે લાઇટ ડીમ પડી જાય. એ ફોલ્ટ આવ્યો છે, તે પ્રશ્ન સોલ્વ કરવાનો છે.
એટલે કહેવાનો મતલબ એમ છે કે જ્યારે આ અપડાઉન કરીએ ને લાઇટને ફૂલ ડીમ કરીએ ને ત્યારે એ ડીમ પડી જાય છે, ત્યારે કામ નથી આપતી. એટલે હવે એનું સેટિંગ અર્જનભાઈને કરવાનું છે. તો હવે અત્યારે મી કરે છે, આપણે બેઠા એના ભેગા આપણે થોડું ઘણું કરવા લાગીએ. બાકી આગળ બીજું કંઈક કામકાજ છે અમારે જવાનું. બાકી જોઈ લો હજી એમને કાલની છે. આ લાઇટ નાખી દીધી, આ ચાલુ થઈ, જોઈજો થઈ ચાલુ. આ બીજો પોઈન્ટ અત્યારે ડીમ થઈ જાય. વાળી જોઈજો, આ વસ્તુ અહીંથી ચાલુ કરીને થઈ ગઈ ડીમ, થઈ ગઈ ને હાવ ડીમ હોઈ જાય, લાઇટ જ બંધ થઈ જાય આખી. એટલે હવે એનું સોલ્યુશન લઈ આવવાનું છે. તો આગળ તમે સોલ્યુશન અર્જનભાઈ કરે ને પછી પાછો મળીએ. બપોરના વાગી ગયા 3 જેવું. આજે અર્જનભાઈ બેસી ગયા ખુરશી લઈને મારી સામે.
હવે કરી
અર્જનભાઈ હવે થાય કા, કાલની સવારની વાત છે, કાલની ખુલેલી અમને આમ પડી લાઇટમાં એક એક ખાંધે ને જ્યાં તેર તૂટે એવું થાય. અર્જનભાઈ હવે કેટલું કામ થઈ ગયું અર્જુનભાઈ? 100% કે 80%?
80%.
80% કામ થઈ ગયું ગાડીનું. હમણાં પછી આગળ ફિટ કરી દે ને ચાલુ કરી દે. હવે રહી જતો તો પેલો પેટ્રોલનો કાક તૂટી ગયો. પાછા એક આના પાર્ટ ક્યાંય મળે નહીં ને, એમાં આપણે થાકી જાય ગોતી ગોતીને. બાકી અત્યારે કમ્પ્લીટ બધું આવી ગયું, પાવર આવી ગયો, ચાલુ થઈ ગયું, લાઇટ થવા માંડી ગઈ. અર્જુનભાઈની રીતે મહેનત કરે છે, બીજી કરવા દઈએ આપણે ઘડીક વાર એને, બરોબર. અંતે સફળતાપૂર્વક અમે કેટલા વાગે? 4:30 વાગે કમ્પ્લીટ જોઈ લો ઘડિયાળમાં Bullet ચાલુ કરી લીધી છે. Bullet તો જો કે અમારા ગોપાલભાઈ ચાલુ જ હતી, પછી એટલે ગોપાલ લાવવું પડ્યું, ત્યાં ભેગું છું, ત્યાં સુધી ભેગું નહોતું થતું, સમજાણું? અર્જુનભાઈ એમ ફોનમાં વાતો કરતા કરતા આમ હોઈ જાય ઉભા આ રહ્યા દરિયા. Bullet તો કમ્પ્લીટ ચાલુ જ હતી, પણ આ મેન હજી હેડલાઇટનું જ બાકી છે, એ ઝાડું કન્ડિશન એ થતું નથી, કોઈ વાતે ભેગું નથી થતું. એટલે હવે હમણાં આગળ અર્જુનભાઈ ભેગું તો કરી દીધું છે, હવે અમે આગળ ટ્રાયલ મારીએ હું કે હું નહીં. બાકી જો અમેરિકનની મકાઈના ફોટા ભરાઈને જાય આ ગાડીમાં. ભલે હાલો, તો થોડીક વાર રહીને પાછા મળીએ કમ્પ્લીટ. મિત્રો અત્યારે તો વાગી જા 6:30 6:45 જેવું થઈ ગયો. અર્જુનભાઈ હોય જા Bullet કરીને જા, બરોબર. Bullet કમ્પ્લીટ થઈ ગઈ અત્યારે, જોઈ લ્યો. અહીંયા આવી ગઈ આપણી લાઇટો બાઇટો કમ્પ્લીટ થઈ ગઈ. ચાવી અંદર પ્લાન્ટમાં પડી, ઉભા રહ્યો, ચાવી લઈ આવું. હવે કમ્પ્લીટ લાઇટો અત્યારે તો ચાલુ થઈ, પણ મને એવું લાગે કે ભવિષ્યમાં પાછું વાયરિંગ બદલાવવું જોઈએ, આખું નવું વાયરિંગ કરાવવું જોઈએ, કારણ કે અત્યારે આ વાયરિંગના લીધે છે ને એક પ્રોબ્લેમ આવ્યો છે. બાકી લાઇટ મસ્ત પડે છે, તો હું તમને એકવાર ચાલુ કરીને બતાવું. આ Bullet ચાલુ થઈ ગઈ. આ પેલો પોઈન્ટ જોઈ લો, એલઈડીમાં ચાલુ થયો, અહીં દેખાય આગળ, બરોબર. આ ઓરેન્જ થાય, આ બે વ્હાઈટ થાય. હવે જો આ પેલો પોઈન્ટ, આ જોઈ લો ખાલી આમ ફ્લેશ, આ બીજો પોઈન્ટ, આ પેલો પોઈન્ટ, આ બંધ, આ ચાલુ, પેલો પોઈન્ટ, આ બીજો પોઈન્ટ. એટલે હવે કમ્પ્લીટ ચાલુ તો થઈ ગઈ અત્યારે. આ પેલો પોઈન્ટ અહીંથી બંધ થઈ ગયો. હવે આ ઇન્ડિકેટર ચાલુ થઈ ગયું, જોઈ લો. એટલે મસ્ત લાઇટનું કામ તો એક નંબર થઈ ગયું. આમ બે દી મહેનત થાય અમારે, પણ કર્યું કમ્પ્લીટ એમ. એટલે હવે જોવાનું એ છે કે કેટલો ટાઈમ હાલે, વળી પાછું 5 દીમાં 10 દીમાં બંધ થઈ જાય તો મજા ન આવે એમ. કારણ કે એક વસ્તુ છે કે આપણે હાઈવે ઉપર અત્યારે જતા હોય ને તો ભાઈ સામે એવી લાઇટો આવે ને કે આપણી આંખો અંજાઈ જાય, કંઈ દેખાય જ નહીં. ટૂંકમાં એવી હાઈ બીમની લાઇટ હોય ને કે ના ક્યાંથી નાખતા હોય, એના કારણે થઈને પછી આ અપગ્રેડેશન આપણે કરવું પડ્યું. બાકી આપણે આવું કંઈ અપગ્રેડ કરવાનો શોખ નહોતો. આ વસ્તુ એ છે કે હું ઘણી વાર લઈને બહાર જતો હોય, મારે એકલા જવાનું ને સાંજે પાછું આવવાનું થતું હોય, ત્યારે સામે કંઈ દેખાય જ નહીં. એક તો હેલ્મેટ પહેર્યું હોય ને પાછી એમાંથી લાઇટો ઉપરથી આવતી હોય, એટલે બહુ અઘરું પડતું હતું. એટલા માટે પછી આ અપગ્રેડ કર્યું. એટલે જોઈએ હવે બાકી પછી કોઈ ઓલ્ડ મોડલના વ્યવસ્થિત લાઇટિંગનું કામ કરતું હોય ને વ્યવસ્થિત વાયરિંગ કરતું હોય તો મને જરીક કોમેન્ટમાં એનું કહેજો કે ક્યાં છે, ટૂંકમાં તાલાળા વેરાવળની આજુબાજુમાં, તો આપણે વ્યવસ્થિત પાછું કમ્પ્લીટ કરાવતા જઈએ. કારણ કે અત્યારે આમાં એક ફોલ્ટ છે, ફોલ્ટમાં એવું છે, ગાડી ચાલુ કરીએ ને ત્યારે લાઇટ આમ બ્લિંક બ્લિંક થાય, ટૂંકમાં લબુક ઝબુક લબુક ઝબુક થાય. બાકી અત્યારે તો કમ્પ્લીટ હાલે, કંઈ વાંધો નથી. તો એ સાથે આપણું Bullet નું સંપૂર્ણપણે અત્યારે બધુંય કામકાજ પૂરું થઈ ગયું, Bullet કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ પાછી વ્યવસ્થિત રીતે. તો હવે અમારે આગળ ટૂંકમાં જવાનું છે બહાર, હું છે, મહેન્દ્ર છે, દર્શન છે, બરોબર? તો ત્યાં જવાનું છે તો અમારે એક જ જગ્યાએ જવાનું, બીજે ક્યાંય હોય નહીં. તો લગભગ ઘણા વ્યક્તિ ગેસ કરી લીધું છે ક્યાં જવાનું છે. ગેસ કરી લીધું હોય તો કરજો કોમેન્ટ કે અમે અહીંની અહીંયા જઈએ છીએ, કારણ કે હાંજે જતા હોય એટલે એક જ જગ્યાએ અમે જતા હોય. ત્યાં થોડુંક આજે અમારે જમણવાનો પ્રોગ્રામ છે, તો બધા ભેગા જમશું એવું બધું છે. તો કદાચ જો વ્લોગ ઉતારતો હશે તો હું તમને પાછો મળી, બાકી પૂરો કરી દીધો હશે તો પછી તમને ખબર જ છે પૂરો થઈ ગયો હોય તો શું હોય. મિત્રો, આપણે કારખાનેથી ડાયરેક્ટ સીધા આવી ગયા હતા the land of lion villa અને Resort. અને આપણા રાજભાઈ અહીં રેકેટ લઈને બેઠા છે, હું એ રેકેટ લઈને બેઠો. અમે બધા જમવાનું હતું જમી બમી લીધું. દર્શન અમારું આમ ઓલી બાજુ ખૂણામાં છે, સમજાણું ને?
तोड़ डालेंगे, फाड़ डालेंगे।
મહેન્દ્ર જરિયા, મહેન્દ્ર.
हाँ, आज तो पूरा का पूरा तोड़ डालेंगे, फाड़ डालेंगे, खेल के ही रहेंगे।
हाँ, पूरा हम खेल के रहेंगे क्या? फुल रैकेट
या तो फुल रैकेट नहीं या तो हम नहीं।
Badminton આ નવા નવા છે. તો હવે જો અમે આડી રમશું ને તો તમને બતાવશું કેવા રમીએ, ટીકી નાખવા વાળી વાતમાં છે. બાકી જો બેઠા છે અત્યારે ટાઈટના વાતાવરણમાં
તોડી નાખું, ભાંગી નાખું, કટકા.
ભલે હાલો, થોડીક વાર રહીને પાછા મળીએ. જોડાયા રહેજો ત્યાં સુધી ને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં હો, ખાસ કરીને લાઈક નથી કરતા તમે.
એ મને રમવા જવા દે, મને રમવા જવા દે, એ મને જવા દે, એ મને જવા.
હવે નિકુલભાઈ ને આપણા રાજભાઈ ફૂલ રેકેટ ચાલુ કરી દીધું. લાવો યાર, નિકુલભાઈ તો પૂરું કરી દીધું 2 મિનિટમાં ગેમ.
ક્યાં?
ટાવ મારે આપણા મહેન્દ્રભાઈ રમવા આવી ગયા છે. આપણા મહેન્દ્રભાઈ આમાં ખેલાડી છે નેશનલ લેવલના. મહેન્દ્રભાઈ, તમારે તમારું સ્થાન પ્રસ્થાન કરો.
નહીં હો ભાઈ, અહીંયા આજ લાગે.
નહીં.
એ ધીમે.
છોકરાને થોડુંક શીખડાવજો કેમ રમવાનું હોય.
અમારે કોક છે ભાઈ.
આ બાજુ લે.
તો કઈ એના ફૂલ રેકેટ રમતા હતા, લગભગ પોણી કલાક ફૂલ રેકેટ રમ્યો, બરોબર?
એટલે પોણી કલાક એટલે
45 મિનિટ, 45 મિનિટ, પોણી કલાક એટલે 45 મિનિટ. મહેન્દ્રભાઈનો સવાલ હતો, બધા જવાબ આપી દો કોમેન્ટમાં. મહેન્દ્રભાઈને આઈડી જઈને ખુદ મેસેજ કરો. તૈરહો થઈ ગયો અમારો મહેન્દ્ર, તો પાણી પીવા ઉઠી ગયો.
ગરમી ગરમી થઈ.
ગરમી ગરમી થઈ જાય, શિયાળામાં ગરમી કરી દીધી યાર. ફૂલ રેકેટ ભાઈ, ફૂલ રેકેટ એટલે Badminton, Badminton એટલે ફૂલ રેકેટ. અમે પહેલાં ઝીણકા હતા ને તો પાટીએ રમતા. રેકેટ તૂટી જાય ને પછી ફૂલ હાજુ હોય અમારી પાસે. પછી પાટિયા હોય ને આપણે ઓલા શું કહેવાય, સોપડા નીચે રાખવાનું પેડ, સ્ટડી પેડ, એનાથી પછી તબા તબી તબા તબી રમતા. એટલે હવે રમી રમીને થાક્યા અમે ઘડી. રાજ્યો રાજ્ય આગળ આમાં ક્યાંક ગયો છે, આવે પછી એને મળીને પછી નીકળી જાય ને સૂઈ જાય આરામથી. તો આજનું બસ એટલું જ હતું. આજનો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એમ જ મળીએ નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.